અંકલેશ્વરમાં યોગ ક્લાસમાં સામૂહિક નવકાર જાપનું આયોજન કરાયું હતું. યોગ ક્લાસમાં કુલ નવ વિવિધ અંકલેશ્વરમાં યોગ ક્લાસમાં સામૂહિક નવકાર જાપનું આયોજન કરાયું હતું. યોગ ક્લાસમાં કુલ નવ વિવિધ સ્થળોએ ચાલતા ક્લાસમાં આશરે ચારસો સાહીઠ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આજે સમગ્ર વિશ્વમાં વિશ્વ નવકાર દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે એકસો આઠ દેશોમાં સામૂહિક નવકાર જાપનું આયોજન થયું હતું. ભારતમાં આ દિવસનું ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દિલ્હી ખાતે કર્યું હતું. આ અવસરે ગુજરાત રાજ્યમાં પણ અનોખા ઉત્સાહ સાથે આ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. અંકલેશ્વર શહેરમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા હિના ચૌહાણના માર્ગદર્શન હેઠળ ચાલતા યોગ ક્લાસમાં ખાસ નવકાર જાપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યોગ ક્લાસમાં કુલ નવ વિવિધ સ્થળોએ ચાલતા ક્લાસમાં આશરે ચારસો સાહીઠ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ તમામ ક્લાસ વિનામૂલ્યે ચલાવવામાં આવે છે અને શહેરના વિવિધ વિસ્તારોમાં સવારથી સાંજ સુધી આયોજિત કરાયા હતા. દરેક ક્લાસમાં વિવિધ વિદ્યાર્થી એક સાથે નવકાર જાપ કરીને આત્મશુદ્ધિ અને શાંતિ માટે પ્રાર્થના કરી હતી. આ ઉજવણી જૈન સંપ્રદાય તેમજ અન્ય શ્રદ્ધાળુઓ માટે આધ્યાત્મિક દ્રષ્ટિએ ખૂબ જ મહત્વની સાબિત થઈ હતી. આ દિવસે યોગ અને નવકાર જાપના સંયોજનથી શહેરમાં આધ્યાત્મિક અને શારીરિક સ્વાસ્થ્યને પ્રોત્સાહન મળ્યું હતું. વિશ્વ નવકાર દિવસની આ ઉજવણીએ સમાજમાં એકતા અને શાંતિનો સંદેશ પ્રસર્યો છે.